બાપ કોઈ નો આપે એવું દેવી આપે, પણ એની સામે વિશ્વાસ જોઈ કસોટી વગર ધર્મ નથી મળતો મિત્રો. પેલા તો બહુ કસોટી પડતી હતી, તઈ ધર્મ મળતું. અટાણે ખાલી હાથ પાડો ને તા આવીને ઉભું રહેશે બાપ. એ આપણા કોઈ વડવાની કમાઈ, એની ભગતિયું, આપણું કાંઈ નથી મિત્રો. અને દુઃખ કોને પડ્યા હતા? દુઃખ વેઠ્યા હતા કોને? મારા બાપા અમરદાસ, મારી મા પરી માને દુખડા વેઠેલા મારી ના. આ એની વસ્તી છે. જેને વસતી હાથું દઈ, જેને ભેખ પેજારી. બસડા કેટલા વાલા છે? હસડા વગરનું સરોવર, સરોવર વગરના હસડા મારી નાથ. આય મળે હસડા વગરનો સરોવર, સંદણ વગરની વનરા, પીસડા વગરનો મોરલો અને મારી વસ્તી વગરનો ભૂવો. મને જગતમાં મેણા ખાવા મને ભૂવો બનાવ્યો ને, એ દુઃખ તો મારા બાપ અમરદાસે વેઠ્યા. ખાલી પાંચ દસ વર્ષ વ્યા જાય ને જગત મેણા મારવા માંડે, મરી જાય ને આપઘાત કરી જાય એવા મેણા મારે, કાં તો ભુવામાં ખોઈ મારી નાય. નગર કાંઈ ભુવાના ઘરે અંધારું થોડું હોય, પણ આ તો ધર્મ કસોટી કરે. ક્યાં જાય? ગામની માલિકા કોઈ હારા હકન લે નહીં. મારા બાપ પણ મારી માં ફરીમાં મારી માં ડોહલડી હતા ને, મારા બાપ અમરદાસ ને કે, અમરદાસ કાંઈક દેવી ને કયો ને, દેવી ને કયો ને, કાલ આખ્યું જગાય છે મારી નાચ. કાલ આખું જપાઈ જાહે, અહીંયા કોણ અગરબત્તી કરશે? તય મારા બાપ હામણદાસ શું કે મારી ડોલડી રવા દે, મારી દેવીને ક્યાં ખબર નથી, મારા દુઃખ દેવીને ક્યાં ખબર. જેના ઘરે હવાસર માટી ન હોય ને, કોક દી પૂછી લેજો મારા બાપ, જ્યાં લાલ પાણો દેખે ને માનતા કરે. પણ મારા બાપ હામણદાસે કે માનતા નહોતી રાખી. શું લેવા? દીકરો દે ને તો મારી દીકરી મને દીકરો દે, જગત દીકરા દે, મારે શું કરવા? દૈન દૈન મારી દાન જગતના દેવા મારે હું કરવા મારા બાપા અમળદાસજી. આમ કરતા કરતા આઠ વર્ષ વીતી ગયા, ભીંડી વરના વાલ આવી ગયા. ધીરે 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 સૂરજના આથમવાની તૈયારી થઈ ગઈ. હવારનો પોર થાય, ટગર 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 દેવીના ભારત હામી નજર માને હો મડાઈ બહુ અગન થોડી કરી, હવે જવાની વેળા થઈ ગઈ. મળે શેઠું પડી ગયું. મને હવે તો બહુ જ ગને થોડીક રહી, હમણાં થોડોક દિવસ હમણાં આથમી જાય, પણ જીવતા જીવ મરવું કેમ? મરીશ ને તોય જગતમાં કલંક લાગશે. શું વિચાર કરવો? દિવસો કાઢતા કાઢતા ક્યાં જાવ? આપઘાત કરી જાઓ, મરી જાઓ? સાધુડાની જમતું એવી, સાધુડાની જમતું નીકળી વનના તરી. હાજા વિચાર કરી લીધો કે વિધવા બીજું તો ઠીક, આ સાધુડાની સમાજમાં બાવો બની જાવ. હા હા, એ જાતા જગના પાયે એ ભગવો ભેગ પહેરવો પડ્યો હશે, એને હવસી ડોહા કઈ નહીં થયું હોય. મારી નાયત વેદના કેટલી છે. આ રાતે ભગવા લુગડા રંગી લીધા. સવારે ચાર વાગે ને સાધુડાની જમાતમાં વહી જવું છે. એક ગામ તો ખાલી મૂકી જો, ગામ મૂકીને ક્યાંક વરતવા તો જઈ જો. પોતાનું સાજલ સાપરું મૂકી અને નાના પહોળાને લઈ, રમેશભાઈ ક્યાંક વરતવા તો જઈ જોવો, ખબર પડે. આ તો દેવીની જગત અને સાધુડો બની વહી જાય. લુગડા રંગી લીધા, ભગવા લુગડા રંગીને મૂકી દીધા. ઓલા સુખ્યાને નિંદર આવી જાય, દુખ્યાને નિંદર નો આવે. મારા બાપ ભગવા લુગડા રંગી લીધા મારી નાતરી, ભગવા લુગડા રંગ્યા પણ રાત નો જાય. વખુંબર રાત હોય ને, દુઃખની રાત હોય ને, અમીરભાઈ નો જાય હોય. મારા બાપ હામદાસ નો તેથી દુઃખની રાત હતી, દુઃખની રાત હતી મારી નાતરી. તેથી એને પૂછનારું જગતમાં કોઈ નતું, મારી નાત એને પૂછનારું જગતમાં કોઈ નતું. બાપ આંખમાં, એક આંખમાં શ્રાવણ, બીજી આંખમાં ભાદરવો. બે વાગ્યા, ત્રણ વાગ્યા, ચાર વાગ્યાનો મઝલ થયો, જવાની વેળા થઈ. બાપ આંખમાંથી આહુડાની દારૂ મારી દેવી આંખમાંથી આહુડાની દારૂ ઉભા થયા. ભગવાન ગળા પેરી મરી શરીર બભૂતિ લગાવી મારા બાપ ધણીની દેવી આવી વેલાવું પડવા દેતી નહીં મારા બાપ હમણી દીદી. આમળે આમળે ભગવાન ગળા રંગીરી મારી દેવી તે મારી ભક્તિ તે લેખે લગાડી, મારી ભક્તિ તે લેખે લગાડી. કાંઈ વાંધો નહીં મળે મારી ભક્તિ તે લેખે લગાડી નહીં મારા બાપા બાર મન ભટુર. મને જગતનો ઓશિયાળો રાખ્યો ને તઈ મારે ભેગ પહેરવો પડ્યો ને મળી લાલ કાવડ કરી કે શરીરે ભભૂતિ લગાવી. ખેરના લાકડા સગાવ્યા. મારી નાય આપણે કહી છે ને મારા બાપ હામણદાસના હથેળીના હવનની દેવી ખેરના લાકડા સગાવ્યા મારી નાય. મારી માં ડોહલડીને ખબર નહીં મારા બાપ ખેરના લાકડા સગાવી બગવો ભેખ પહેરી દેવીને એટલું કીધું કે મળે આય તારું હારું થાય તારું જા. મન વિદેશી બનાવ્યો મને ભેખ પહેરાવ્યો મારા બાપ ધનિયાની દેવી મને.
બાપ ચાર વાગ્યાનો ટેમ થાય મારી નાથજી. ભુવાને સાંભળે નહીં. ભુવા દરજાનો માણા હોય ને, ચાર વાગ્યાનો ટેમ થાય ને, અને જેને જેને ભેખ પહેર્યા છે ને એને દેવી સાંભળી શકે. મળી આ ટાઈમે મારો બગદરીયો ભાથો ભીડવાનો હોય, એ સમયે મેં ભેખ પહેર્યો, મારી દેવી ન મળે જા, મારા વડવાની દેવી ન મળે. કાં તો મારે મારું પુણ્ય ખૂટી ગયું, કાં મારા વડવાનું ધર્મ ખૂટી ગયું. નગર કે આવી વેળા હોય અને મેં ક્યાં તને મારે કીધું તું મને ભૂવો બનાય? શોખનો ભૂવો બન્યો નથી હું, મારે એવો શોખનો ભૂવો નથી. તે મને બનાવ્યો મારા બાપ ધનિયા કે બેટા મારી નાત દેવીએ જેના બાવડા પકડ્યા છે ને એના દેવીએ કામ કર્યા છે. એક એક ભુવા પાસે દેવીએ કામ કરેલું છે. છેલ્લી ઘડીએ જવાની વેળા થઈને એટલું થયું કે બાપ જાવ તો ખરો, લે મળે, મેં તારી પાસે બે પાંચ દીકરા નહોતા માંગ્યા, મેં તો એક છોડવો માંગ્યો હતો, એ મારી હાટો નતો માંગ્યો, એ તને દીવો કરે ને તારી હાટો મળે હું રોયો તો, તારી હાટો ભેખ પહેર્યો મારી નાત. મને હું તારી હાટું ભેખ પહેરું છું, તારી હાટું રોઉં છું. જે જે વડવા દેવી હાટું રોયા ને, જે જે ભુવા દેવી હાટું રોયા ને મારા બાપ એ દેવીના ખોળામાં બેઠા છે. પણ લે મળે હવે તારા ને મારા સેલુક્યાના રામ રામ છે. આટલું કીધું ને, પણ સાંભળ તો ખરી મળે. મારી શેલી વેળાએ મારા હાથનો ધૂપનો ધુવાડો તને દઈ દઉં, મારી માર તને અખંડ દીવડે દેવી મારા બાપ હમળીએ દીધી.
હાથમાં મારી નાચ એ ધુપાણું નહોતું લીધું. વેદના હોય ને તમે દેતવા પકડો તો ડાઘ ન પડે. હાથમાં ખેરના લાકડાનો દેતવા એ હથેળીમાં લીધો અને હથેળીમાં ધૂપનો ધુવાડો કર્યો કે લે મારી મારી ગરીબની દેવી, મારી ફકીરની દેવી, મારો સેલુક્યાના મારા હામળિયાનો ધૂપનો ધુવાડો લઈ લે. હવે મારા હાડક્યા ક્યાં પડે ને, મારા હાડક્યા ક્યાં પડે મને નક્કી નથી. મારા બાપ હામળિયા મારા હાડક્યા ક્યાં પડે ને, હવે મને મને એનો ભરોસો નથી. પણ લઈ લે, લઈ લે સેલુક્યાના મારા હાથનો ધૂપનો ધુવાડો લઈ લે, તને કઈ થઈ જાય મારે. નોતું ધુપાણું નોતી ઢાંકણી હથેળીમાં દેતવા લઈ મારી નાત ધૂપનો ધુવાડો કર્યો. ધન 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 મારી ધન.